તમને ઠંડીમાં આવું વિચાર આવ્યો છે ક્યારે, એ પણ ગરમા ગરમ ચા પીતા પીતા? કડકડતી ઠંડીમાં ગરમા ગરમ ચા પીતા પીતા અંજારના ચાર મિત્રોને ઉમદા વિચાર આવ્યો અને તે વિચારને વેગ આપ્યો. ચાર મિત્રોને સેવા કાર્યોનો વિચાર આવતા અંજારની સાંગ નદી ઝૂંપડપટ્ટી વિસ્તારમાં ગરમ કપડાનું વિતરણ કર્યું. નાના ભૂલકાઓને ઠંડી સામે રક્ષણ મળે અને આવી કડકડતી ઠંડીમાં બાળકો બીમાર ન પડે તેમજ ઠંડીમાં પોતાનું રક્ષણ કરી શકે તેવા ઉમદા વિચારને વેગ આપ્યો. અંદાજિત 70થી 80 બાળકોને ગરમ કપડાઓનું ચાર મિત્રો દ્વારા વિતરણ કરવામાં આવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું કે આવા કાર્ય કરવાથી અમે ખૂબ જ આનંદ અનુભવીએ છીએ. ચાર મિત્રોમાં જેઠવા મહાવીરસિંહ, દિનેશભાઈ મહેશ્વરી, દીપકભાઈ ગોસ્વામી, અનંતભાઈ ચાવડા સાથે મળી અંજારમાં જરૂરિયાતમંદ બાળકોને આવી કડકડતી ઠંડી સામે રક્ષણ મળે તેવા ઉમદા હેતુથી સ્વેટરનું વિતરણ કર્યું હતું.
હેલો, નમસ્કાર. હું દીપક ગોસ્વામી અને મારી સાથે ઊભેલા ભાઈ શ્રી દિનેશભાઈ મહેશ્વરી ગાંધીધામ, આપણા મહાવીરસિંહ બાપુ, આનંદભાઈ ચાવડા. આજરોજ તારીખ 23ના અમે ચારે ફ્રેન્ડો એક વખત ત્યાં બેઠેલા હતા અને એવું વિચાર્યું કે ભાઈ, શિયાળો છે, કડકડતી ઠંડી છે, તો સ્લમ વિસ્તારમાં નાના નાના ભૂલકાઓને અને બાળકોને ગરમ સ્વેટરનું વિતરણ કરીએ. આવો અમને ચારે ફ્રેન્ડોને વિચાર આવ્યો અને મેન તો આયોજન અમારા દિનેશભાઈ છે, મહાવીરસિંહ બાપુ છે. ખાલી અમે તો સહયોગ જ આપ્યો છે, બાકી મેન મહેનત એમની જ છે અને એમના કારણે આજે અમને આ સ્વેટર વિતરણ કરવાનો લાવો મળ્યો છે. અને હજી પણ અગાઉ આગળ પણ કદાચ કોઈ રહી ગયા છે બાળકો, તો એને પણ અમે હજી સ્વેટર આપવાના છીએ. અને આ લોકો બંને ભાઈઓ આગલા વર્ષે પણ આવું આયોજન, ખૂબ સુંદર આયોજન કરેલું હતું. એમાં અમારા મહાવીરસિંહ બાપુ ઉનાળાના ટાઈમમાં સ્લીપરો, ચપ્પલો એ પણ સ્લમ વિસ્તારમાં એમણે બાંટેલી છે. તો વધારે તો બંને અમારા દિનેશભાઈ અને મહાવીર બાપુને હું ધન્યવાદ આપું છું કે હવે આવું સારું કાર્ય કરે છે અને આવું સારું કાર્ય કરતા રહે.
દિવાળીની ભારતના દરેક નાગરિકોને શુભકામનાઓ. આવનારું નવું વર્ષ દરેક માટે સુખ, સમૃદ્ધિ, શક્તિ અને આરોગ્ય ક્ષેત્રે સારું નીવડે તેવી માં આશાપુરા પાસે પ્રાર્થના. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ.